જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં બસો બાવન વાર્તા પ્રસંગની અંદર સિત્તેરમી વાર્તા શ્રી ગુસાઈજીના સેવક હતિત પતિત જે રાક્ષસ થયા અને ચરણોદક, કંઠી અને મહાપ્રસાદથી શ્રી ગુસાઈજીના પ્રતાપ બલે એને ચાચા હરિવંશજીએ કઈ રીતે એનો ઉદ્ધાર કર્યો એ વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ વાર્તા પ્રસંગ ખાસ મહત્ત્વ સમજવાનું એ છે એમાં કે જેમાં કઈ રીતે શ્રી વૈષ્ણવની કોઈને ડરવાથી જરૂર નથી અને મહાપ્રસાદ, કંઠી, ચરણોદકનો શું પ્રતાપ છે એના વિશે આપણે સમજીએ. તો આ ગુસાઈજીના સેવક હતિત પતિત રાક્ષસ મહીકાંઠાના મહીકાંઠો છે ત્યાં રહેતા હતા. હવે આ હતિત પતિત ગુજરાતની ધરતીની અંદર આવેલું મહીકાંઠામાં એક પીપળાનું ઝાડ હતું, ત્યાં સાંકડી ગલીમાં રહેતા. એક સમયે ચાચા હરિવંશજી અને ગુજરાતના વૈષ્ણવો શ્રીનાથ દ્વારા જતા હતા અને રસ્તામાં તે માર્ગમાં ભૂલા પડ્યા. હવે એ ગલીમાં થઈને નીકળ્યા ત્યારે એ ઝાડ ઉપરથી બંને ભાઈ હતિત અને પતિત રાક્ષસ રૂપે હતા, એ આવી અને આ વૈષ્ણવો સમક્ષ રસ્તામાં રસ્તો આડો રાખીને ઊભા રહી ગયા. મોટા પર્વત જેવા ભયંકર દેખાયા. વૈષ્ણવો મનમાં બીતા કહ્યું કે ભાઈ આ કોણ છે ને અહીંયા ક્યાંથી આવ્યા? તો એ વૈષ્ણવે ચાચા હરિવંશજીને વાત કરી કે ભાઈ આવું છે, આ કોણ છે અને આપણો માર્ગ રોકીને ઊભા છે. ત્યારે ચાચા હરિવંશજી આગળ આવી ને પૂછ્યું કે તમે કોણ છો અને શા માટે અહીં આવી ઊભા છો? ત્યારે એ હતિત પતિતે કહ્યું કે અમે રાક્ષસ છીએ અને તમને બધાને અમે ખાઈ જશું, તમને ખાવા માટે અમે અહીંયા આવ્યા છીએ. ચાચા હરિવંશજીએ હતિત પતિતને પૂછ્યું કે તમે ઊભા છો તો પછી અમને ખાતા કેમ નથી? રાક્ષસોએ કહ્યું આ બંને ભાઈએ કે અમને તમારી નજીક આવતા તાપ લાગે છે તેથી ઊભા છીએ, તમારી નજીક અમારાથી આવી શકાતું નથી. ચાચા હરિવંશજીએ કહ્યું કે તમે શા માટે માર્ગ રોકીને ઊભા છો? તમે અમને ખાઈ ન શકો તો કાંઈ નહીં, પણ તમે આગળ તો આવો. તો કે નથી અવાતું, તમારામાંથી કંઈક એવી અલૌકિક અગ્નિ નીકળે છે જે અમને દજાડે છે.
તો તમે ન ખાઈ શકો એનું કારણ શું તમને ખબર છે? તો કે નહીં. તો કે અમારા આ દેહમાં ચૌદ લોકનો નાથ બિરાજે છે, તેથી તમે અમારો રસ્તો છોડી દો, તમે અમારું કશું નહીં બગાડી શકો. ત્યારે એ બંને રાક્ષસ બોલ્યા કે તમે મોટા વૈષ્ણવ ભગવત ભક્ત છો, તમે મહાપુરુષ છો, અમે તમારા દર્શને આવ્યા છીએ, તે અમને દર્શન થયા, તેથી અમને જ્ઞાન થયું, માટે તમે અમારો ઉદ્ધાર કરીને હવે અહીંથી જાઓ અને અમને આ પ્રેત યોનિમાંથી અમને તમે અમને છોડાવો. ચાચા હરિવંશજીએ કહ્યું કે તમે જાઓ નદીમાં નાહી આવો. તે પછી બંને ભાઈ નદીમાં નાહીને આવીને ઊભા રહ્યા. ચાચા હરિવંશજીએ એમને નામ દીક્ષા એટલે કે અષ્ટાક્ષર મંત્ર કાનમાં કહ્યો અને બંનેના ગળામાં કંઠી પહેરાવી, ચરણોદક તથા મહાપ્રસાદ એમના મુખમાં મેલ્યા. એટલામાં જ એમનો પ્રેત જે યોની હતી દેહ એ છૂટી ગયો અને અલૌકિક દિવ્ય દેહ બેને પ્રાપ્ત થયો. પછી બંને ચાચા હરિવંશજીના પગે પડ્યા, હાથ જોડ્યા અને બંને ભાઈએ વિનંતી કરી કહ્યું કે તમે મહાન ભગવદીઓ છો, અમારી પ્રેત પીડા તમારા વિના કોણ દૂર કરી શકત? આવા તમારા જેવા ત્રણેય લોકમાં કોઈ નથી, તેથી અમે તમારો કઈ રીતે બદલો વાળીએ? એવો કોઈ પદાર્થ અમારી પાસે તો કાંઈ છે નહીં. આ વિનંતી બંને ભાઈઓએ ઘણી ઘણી કરી. પછી શ્રી ગુસાઈજીની કૃપા બલથી અને પ્રતાપથી શ્રી ઠાકોરજીના દૂતોએ આ બંનેને લીલામાં પહોંચાડ્યા. હવે ભાવપ્રકાશમાં એમ બતાવે કે આ વાર્તામાં ચાચા હરિવંશજીએ વૈષ્ણવનું સ્વરૂપ દેખાડ્યું કે વૈષ્ણવ કોઈથી ડરતો નથી, કેમ કે એના હૃદયમાં કાળના એ કાળ એવા શ્રી ઠાકોરજી પોતે બિરાજે છે. તેથી કાળ કર્મ એને બાધા કરે નહીં, કે એનાથી કાંઈ ડરવાની જરૂર નથી. પરમાનંદ દાસજીએ પદ ગાયું એમાં પણ કે હરિકો ભક્ત માને ડર કાંકે, હરિના ભક્તને શેનો ડર? કર જોરે બ્રહ્માદિક દેત સભે દંડવતી ઝાંકે, બ્રહ્માજી પણ એની દંડ દંડવતી પરિક્રમા કરે. વળી વૈષ્ણવ ખૂબ દયાળુ હોય છે, કોઈ અપરા અપકાર કરે તો પણ એના ઉપર તો એ ઉપકાર કરે છે, એના જન્મ મરણ સુધીનું કષ્ટ એને છોડાવે છે. સુરદાસજીએ ગાયું કે ભક્ત કેવો હોય એની વ્યાખ્યા સુરદાસજી પદમાં આપે કે એસો ભક્ત તરે ઓર તારે, એ પોતે એકલો જ ન તરે પણ બીજાને પણ આ સંસાર સાગરમાંથી તારે. પરમ કૃપાલુ પરમ દીનબંધુ શરણ ગહે વાંકો દુઃખ નિવારે. સબસો મૈત્રી શત્રુ નહીં કોઈ, એને કોઈ શત્રુ ન હોય, એ તો બધા એને સમાન વ્યવહાર, મિત્રતાનો જ ભાવ. વાદ વિવાદ સબંસો હારે, કોઈ એને વાદ વિવાદ નહીં. હરિકો નામ જપે, એ ભક્ત તો સતત હરિનું નામ જપતો હોય. સંયમ શોક તાપ નિવારે.
કામ, ક્રોધ, મમતા, મદ, મત્સર, માયા, માન, મોહ, ભ્રમ ટારે. એને આનું કાંઈ એનામાં કામ, ક્રોધ, મદ ના હોય, એને માયાનો એને મોહ ન હોય અને એનો માનનો એને અપેક્ષા ન હોય કે મને માન સન્માન મળશે. નિર્લોભી, નિર્વેર, નિરંતર કૃષ્ણ રૂપ જબ હૃદય વિચારે, હરિકો નામ સુને અરુ ગાવે. પોતે હરિનું નામ સાંભળે, બીજાને સંભળાવે ને પોતે ગાવે. કૃષ્ણ ભજન કરી દુઃખી દુરાવે. સુરદાસ હરિરૂપ મગન ભયે, ગુણ ઓગુણ કા પાર નહીં પાવે. ચાચાજી આવા ભગવત ભક્ત છે, તેથી આ રાક્ષસો એમના શરણે આવ્યા. ત્યારે એમણે શ્રી ગુસાઈજીનું સ્મરણ કરી એમને નામ સંભળાવ્યું. જો ચાચાજી અભિમાન નથી કરતા કે હું નામ સંભળાવું, ચાચાજીનું જે કાંઈ પ્રતાપ બલ કે એની કૃપા છે એ કેની કૃપા છે? તો ગુસાઈજીની છે. એટલે શ્રી ગુસાઈજીનું સ્મરણ કરી અને ચાચા હરિવંશજીએ આ બે પ્રેત યોની છૂટે એના માટે એને નામ સંભળાવ્યું. તેથી એ બંનેનો ગુરુનો સંબંધ થયો, એ બંનેને બંનેનો ઉદ્ધાર થયો અને લીલામાં પ્રાપ્ત થયા. જેમ પેલી રજપૂતની દીકરીને લીલાની પ્રાપ્તિ થઈ તેમ અહીં પણ એ જ જાણવું. પછી આ બધા વૈષ્ણવ તથા ચાચા હરિવંશજી શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુલમાં આવ્યા. રસ્તામાં ઘટના બની ગઈ. શ્રી ગુસાઈજીના દર્શન કર્યા, સાષ્ટાંગ દંડવત કરી સમય જોઈ શ્રી ગુસાઈજીને બંને ભાઈઓ રાક્ષસની વાત ચાચા હરિવંશજીએ કહી કે આ રીતે રસ્તામાં અમને થયું હતું ને આવા રાક્ષસ હતા. શ્રી ગુસાઈજીએ વિનંતી કે મહારાજા શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજા ધીરાજ, આ બંને ભાઈ પૂર્વજન્મમાં કોણ હતા અને કયા પુણ્યથી એમનો અમને સમાગમ થયો અને એનો ઉદ્ધાર થયો, એ બધી વાત કૃપા કરીને આપ અમને કહો. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ બંને ભાઈ પૂર્વજન્મમાં વૈષ્ણવ જ હતા, શ્રીમાળી બ્રાહ્મણ હતા. જ્ઞાતિએ કેવા? શ્રીમાળી. ગુજરાતના રહેવાસી હતા. ભગવત સેવા સારી રીતે કરતા પણ ગરીબ હતા. એક વેળા વ્રજમાં તીર્થયાત્રાએ ગયા. તીર્થયાત્રા કરી ઘેર આવતા હતા ત્યારે માર્ગમાં એક હરિવંશધન જે વૈષ્ણવ રહેતો હતો એને ત્યાં આ બંને ભાઈ ગયા. ત્યારે વૈષ્ણવ તો ઘેર હતો નહીં અને એની સ્ત્રી ઘેર હતી. તો સ્ત્રીએ વૈષ્ણવ જાણીને ઘરમાં એને ઉતારો આપ્યો. પછી સીધું સામગ્રી બધું આપ્યું. બંને ભાઈઓએ કૂવામાંથી જળ કાઢી નાહી અને ભોગ ધર્યો. પછી મહાપ્રસાદ લઈને રાત્રે કીર્તન કર્યા. સ્ત્રીએ બંનેને પોતાના ઘરમાં સુવડાવ્યા. સુંદર આસન સૈયા પથારી દીધી અને એના પર આ બે ભાઈઓ ત્યાં સૂઈ ગયા. સ્ત્રીના શરીર પરના દાગીના ઘણા હતા.
ઘરમાં સંપત્તિ પણ ખૂબ હતી. મધરાતે બંને ભાઈઓ જાગ્યા ત્યારે નાના ભાઈએ મોટા ભાઈને કહ્યું કે આ સ્ત્રીનું મુખ ગુંગળાવી ને બધા દાગીના ઉતારી લઈ જઈએ. આવી ખરાબ બુદ્ધિ કરી ઉઠીને બંને ભાઈ આમ તેમ જોવા લાગ્યા. એક છરી દેખાય તે લઈ અને એક ભાઈએ સ્ત્રીના મુખે વસ્ત્રનો ડૂચો માર્યો અને એક ભાઈએ તેની છાતી ઉપર ચડી અને એને એક બે ઠેકાણે છરી મારી અને એ દાગીના સ્ત્રીના ઉતારી લીધા. પછી ત્યાંથી બંને ભાઈ ભાગ્યા. રાત્રે દસ વીસ કોસ આગળ નીકળી ગયા. થોડી વારે સ્ત્રીએ સાવધ થઈ મુખમાં ડૂચા કાઢ્યા અને પછી બૂમ પાડી. હાકેમના માણસો આગળ વાત કરી. હાકેમે દસ માણસો એમને ખોડી કાઢવા કે આને ગોતી આવો મોકલ્યા અને દોડાવ્યા પાછળ, પણ મળ્યા નહીં. પછી સ્ત્રીનો પતિ ઘેર આવ્યો. એણે બધી વાત સાંભળી. સ્ત્રીને કહ્યું કે તું બધી વાત વિગતે કહે. તો એને વાત બધી વિગતે કીધી. પછી સ્ત્રી પર ખીજાય ઘણું ઘણું કહ્યું, તે એમને ઘરમાં શા માટે ઉતાર્યા? કેમ કે આ તો હતો ને, એને ઉતારવા આપ્યો તો આ વૈષ્ણવ જાણીને, આ એ વૈષ્ણવ હતા. પછી મલમપટ્ટી કરી તે થોડાક દિવસમાં સાજી થઈ ગઈ. પછી એ બંને ભાઈ માર્ગમાં ઘેર જઈ રહ્યા હતા અને ત્યાં માર્ગમાં ચોર અને ઠગોએ એમની ભાળ રાખી. એ ચોર અને ઠગો એમની પાછળ પડ્યા. નદી કાંઠે પેલી સાંકડી ગલીમાં એમને ભૂલાવીને લઈ ગયા રસ્તો ગોતવાને બાને આ, અને બંનેને ભાઈઓને ત્યાં આ ચોર અને ઠગોએ ઠાર માર્યા. પછી દાગીના પૈસા જે કાંઈ ચોરી લાવ્યા હતા એ બધું લઈ લીધું. અને એ દિવસથી બંને ભાઈ આ બ્રહ્મ રાક્ષસ બની અને પ્રેતયોનીમાં ત્યાં રહેતા હતા. પ્રેતયોની મળી એ વાતને આજે પાંચસો વર્ષ વીતી ગયા. એ વિષ્ણુ સ્વામી સંપ્રદાયના વૈષ્ણવ છે. તેથી ઠાકોરજીએ એમને શુદ્ધ કરી કૃપા કરી. તેથી તમારા વૈષ્ણવના દર્શન થયા ત્યારે એમનો દોષ દૂર થયો. એમને જ્ઞાન થયું કે હવે અમારો સંબંધ પામી એમની ગતિ થઈને લીલામાં પહોંચ્યા. હવે ભાવ પ્રકાશમાં એમ બતાવે છે કે લીલામાં આ બે જણા કોણ હતા? કેમ કે લીલામાં એ નરો અને વરો એ બંને સખીઓ હતી નિત્ય લીલામાં, અને ચિત્રલેખા સખીથી એનું પ્રાગટ્ય છે. તેથી એમના તામસ ભાવરૂપ છે અને એ ચંદ્રકળાના યુથની છે. તેથી અહીં ચાચા હરિવંશજી દ્વારા શ્રી ગુસાઈજીનો સંબંધ પામી લીલામાં પ્રાપ્ત થયા. અહીં સંદેહ આપણને એમ થાય કે આ બંનેને બ્રહ્મ સંબંધ તો થયો નહોતો, તો પછી લીલામાં પ્રાપ્ત કઈ રીતે થયા?
ત્યાં કહે છે કે જેમ કૃષ્ણદાસ દ્વારા વેશ્યાની છોકરી લીલામાં પ્રાપ્ત થઈ, પછી લીલામાં લલિતાજીએ શ્રી સ્વામિનીજીના દ્વારા સંબંધ કરાવ્યો, તેમ આ બંનેને ચંદ્રકળાએ શ્રી ગુસાઈજી દ્વારા બ્રહ્મ સંબંધ કરાવ્યો એમ જાણવું. માટે વૈષ્ણવે વિચારીને ચાલવું. મોટા અપરાધથી આવી ગતિ થાય છે, પણ વૈષ્ણવના સંગથી દર્શનથી ભગવત પ્રાપ્તિ થઈ, તેથી તાદર્શી વૈષ્ણવની સંગતિ આવી હોય છે. આવું શ્રી ગુસાઈજીએ શ્રીમુખે કહ્યું. એ સાંભળી અને ચાચા હરિવંશજી અને અન્ય ત્યાં વૈષ્ણવ બધા હતા એ ખૂબ પ્રસન્ન થયા. આ હતિત અને પતિત શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદી હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? શ્રી વલ્લભાધીશ કી જય.